હું છું વિરલ પાઠક, mail vadodara ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે પર્યાવરણ દિવસે એક તરફ વૃક્ષારોપણની મોટી મોટી વાતો વચ્ચે આડેધડ વૃક્ષો કાપી તંત્ર માત્ર બણગા ફૂંકવામાં પાવરધુ હોવાનું સાબિત કરે છે.
ગઈકાલે વિશ્વ પર્યાવરણ દિવસે મેયર સહિતના શાસકો અને અધિકારીઓએ આગામી 2 વર્ષમાં 20 લાખ વૃક્ષારોપણ કરવાના દાવા કર્યા હતા. જો કે દાવા અને વાસ્તવિકતા વચ્ચેની પાતળી ભેદરેખા હંમેશા શાસકોના દાવાની પોલ ખોલે છે. પ્રી મોન્સૂન કામગીરીને લઈને શહેરમાં દર વર્ષે વૃક્ષોનું બેફામ અને અવૈજ્ઞાનિક રીતે ટ્રીમિંગ થઈ રહ્યું છે. વીજળીના તાર કે સ્ટ્રીટ લાઇટને નડતરરૂપ થતા વૃક્ષોની ડાળીઓ એકતરફી કાપી નાખવામાં આવે છે, જેના કારણે વૃક્ષ અસંતુલિત બની જાય છે. અસંતુલિત ટ્રીમિંગને કારણે વૃક્ષો મૂળમાંથી નબળા પડી જાય છે. પરિણામે ભારે પવન ફૂંકાતા તે ધરાશાયી થવાની સંભાવના સતત વધે છે. એક તરફ પર્યાવરણ સંરક્ષણની મોટી મોટી વાતો કરાઈ રહી છે, તો બીજી તરફ વહીવટી તંત્રની ઘોર બેદરકારી જ વૃક્ષોનો જીવ લઈ રહી છે. શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાતો વચ્ચે આવા પાયાના મુદ્દાને અવગણવાથી તંત્રની બુદ્ધિનું પ્રદર્શન થાય છે. આ મુદ્દે મેયર પિંકી સોનીએ જવાબ આપવાનું ટાળ્યું હતું, જ્યારે સંબંધિત અધિકારીઓનો સંપર્ક થઈ શક્યો ન હતો. શાસકો અને સ્માર્ટ અધિકારીઓ આવા ગંભીર મુદ્દે મૌન સેવી રહ્યા છે અને જવાબદારીથી ભાગી રહ્યા છે.
એકચ્યુઅલી વસ્તુસ્થિતિ એવી છે કે આપણે ઝાડને બહુ પ્રાયોરિટી આલતા જ નથી. અર્બન એરિયાના જેટલા પણ ઝાડ છે ને, તમે કોર્પોરેશનમાં જાઓ કે પાર્ક્સ એન્ડ ગાર્ડનના ઓફિસમાં જાઓ તો એ બહુ જ ઉદાસીન એવું એમનું રિસ્પોન્સ હોય છે આમાં. એ લોકો એને પ્રાયોરિટી નથી ગણતા, કેમ કે એવું થયું છે કે બધા જ ટ્રાફિકને અગત્ય આપે છે કે ભાઈ, ટ્રાફિકમાં કંઈ નડવું ના જોઈએ, એટલે રોડ વાઇડનિંગમાં પણ ગમે તેવો ટાર લગાડવો, પેવર બ્લોકનું ગમે ત્યાં રોપાણ કરી દેવું અને એની અંદરથી ઝાડ કાઢવું, આ બધી બહુ જ એટલે ઝાડને નુકસાન કરતી વાતો છે. તમે ટ્રીમિંગનું અત્યારે પૂછી રહ્યા છો તો યસ, આ પણ એક મોટો પ્રોબ્લેમ છે કે આપણે સમજવું પડે કે ઝાડનું એક સિંગલ ટ્રંક છે અને એની કેનોપી ચોમેર ફેરાયેલી હોય છે, એનો જે ક્રાઉન છે, ઉપરની જે છત્રી છે. હવે એને તમે એક જ સાઈડે કાપ કાપ કરો, કેમ કે રોડમાં નડે છે, રોડમાં નડે છે એમ કરીને એને વધવા જ નથી દેતા. એકચ્યુઅલી સરખી રીતે એને ઊંચો જવા દો ને પછી ઉપર કેનોપી રાખી શકાય છે, પણ આપણા ત્યાં અનફોર્ચ્યુનેટલી એટલે એજ્યુકેટેડ લોકો જ નથી. પાર્ક્સ એન્ડ ગાર્ડનમાં એવા ટ્રેન્ડ સ્કિલ્ડ લોકો નથી એમની પાસે અને હંમેશા સ્ટાફ ઓછો હોય છે. એટલે આ બહુ મોટી તકલીફ છે. આટલા મોટા શહેરના આટલા બધા ઝાડ સાચવવાના હોય તો આપણે કોર્પોરેશનની પણ વસ્તુ સમજીએ કે એમની પાસે એવા માણસો જ નથી અને skilled person, actual knowledgeable person parks and ગાર્ડનમાં હોવા જોઈએ કે જે થકી એ લોકો મેન્ટેન રાખે સરખી રીતે. એક જ જગ્યાએ કપાય છે અને થાય છે શું કે બીજી જગ્યાએ એનો ગ્રોથ વધતો રહે છે, એની જૂની ડાળખીઓ થાય બીજા સાઈડમાં, તો નેચરલી ટ્રી જે છે ને એ બેલેન્સ ગુમાવી બેસે છે. અને આપણા ત્યાં ચોમાસા પહેલાં વાવાઝોડું, વંટોળ એ બધું આવતું હોય છે, તો એવા સમયમાં ખાસ કરીને ઝાડ પડી જ જતા હોય છે. એટલે ટ્રીમિંગ એટલા માટે થાય છે કે ભાઈ ચોમાસું આવી રહી છે, પણ એક જ સાઈડનું ટ્રીમિંગ થવાથી એનું બેલેન્સ બગડી જાય છે અને ultimately we are losing the trees. અને ટ્રી કવર ધીરે ધીરે ઓછું થઈ રહ્યું છે, પણ પાણી હલતું નથી પેટનું. આપણે 10 લાખ મિશન મિલિયન ટ્રીની વાત, 10 લાખ વૃક્ષો વાવીશું, જેમાં હું એડવાઇઝર તરીકે હતો, પણ ત્યારે પણ એવું થયું હતું, કોનોકાર્પસ ના પાડી હતી તો એ કોનોકાર્પસ લગાડીને 5 વર્ષ પછી આપણે એને કાપી રહ્યા છે. તો આ બહુ સેન્સિબલ ઇસ્યુ છે, પણ unfortunately we don't have that sincerity. કામની સિન્સિયરિટી બિલકુલ નથી અને આ ગડબડ થતાં જ કરે છે બધી જ જગ્યાએ. આપણે જુઓ ને, વડ આપણી ઓળખાણ હોવી જોઈએ તો વડને જ કેટલી ખરાબ રીતે કાપવામાં આવે છે, આપણે જોયું જ હશે. એ બહુ જ અયોગ્ય વસ્તુ છે. રોડ વાઇડનિંગનું પણ દરેક જગ્યાએ જરૂરત નથી હોતી. ટ્રાફિકનો સેન્સ, પાર્કિંગની જગ્યા નથી રાખતા આપણે, ઇલીગલ અથવા તો બહુ જ ખરાબ રીતે પરમિશનો આપતા હોય છે અને એનું પાર્કિંગ બધું એપાર્ટમેન્ટનું પાર્કિંગ હોય કે કમર્શિયલ બિલ્ડિંગનું પાર્કિંગ બધું રોડ સાઈડ આવે છે અને રોડ આપણા એટલા માટે સાંકડા આપણને લાગે છે ટ્રાફિકના માણસોને, પણ તમે સાચે જુઓ ને, જ્યારે રાત્રે તમે અંધારામાં નીકળો, જ્યારે બહુ ટ્રાફિક ન હોય એવા સમયે, ત્યારે ખ્યાલ આવે કે આ રોડ તો બહુ સારી એવી વિડ્થના છે આપણા already, but we are facing problem because of such unplanned, unmanageable things. અને એમાંય પછી રોડ સાઈડના ટ્રીઝની તો બહુ જ આપણા ત્યાં દુઃખદ કથા. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એવું કહીને હાથ ઊંચા કરે છે કે જે એકચ્યુઅલી આખા વનસંપદાનું માલિક છે, એમની જવાબદારી બને છે, પણ એ બહુ જ સ્પષ્ટ રીતે એ લોકોને માને છે કે કોર્પોરેશન જ આ બધું સાચવણી કરશે. એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તમે કમ્પ્લેને કરો કોઈ ઝાડ કપાતું હોય તો શહેરની અંદર, તો they don't help you. બિલકુલ એક રૂપિયાની મદદ નથી કરતા, કશું કોઈને કશું કહેતા જ નથી. એ કે સીધું કહી દે છે કે તમે પાર્ક્સ એન્ડ ગાર્ડન જાઓ, કોર્પોરેશનમાં જાઓ, અમારી આ જગ્યા નથી, અમારો હક ચાલતો નથી. એટલે ત્યાં બહુ જ આપણને ખરાબ લાગે જો તમે વૃક્ષપ્રેમી હો અથવા તો ગ્રીન કવર જો તમને ગમતું હોય. અને જીઈબીની તમે જે વાત કરી ને, તો there is no coordination, absolutely no coordination. જીડીસીઆરના બધા જ અર્બન એરિયાના કાયદાઓમાં ગ્રીન કવર કેટલું અગત્યનું છે, વોટર બોડીઝ કેટલી અગત્યની છે, આ બધી વાતો કહેવાય છે. પણ તમે અત્યારે જુઓ તો બધી જ જગ્યાએ આપણે વોટર બોડીઝ પણ આપણને જોવાની નથી, એને બ્યુટિફિકેશનના નામે આપણે કોન્ક્રીટ લગાડી રહ્યા છે, રિવરફ્રન્ટ આવી રહ્યા છે ઘણા બધા શહેરોમાં, કોન્ક્રીટાઇઝ આખું, અને માટી આપણને જાણે જોવી ગમતી નથી. અને માટી ન રાખવાથી વૃક્ષોની આયુ મર્યાદા ઓછી થાય છે, એમનું વિગર ઓછું થઈ જાય છે.
જ્યાં ઝાડ છે એની નીચે ઓપન જગ્યા રાખવી જોઈએ. ફૂટપાથમાં તમે જોશો, જેટલાય ઝાડ છે બધી જ જગ્યાએ આપણે પેવર બ્લોકને ડામર લગાડી દેવામાં આવે છે અને એનાથી એની ગ્રોથ પર બહુ મોટી અસર થાય છે. Over the period of time તરત એ સુકાતું નથી, પણ બધા જ વૃક્ષો ધીરે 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 ઓછા થઈ રહ્યા છે, સુકાઈ રહ્યા છે. 8-10 વર્ષ પછી પણ એની ગ્રોથ ઓછી થાય અને એ પછી છેલ્લે મરી જાય અથવા સુકાઈ જાય, એટલે તમે કહો કે ભાઈ, આને કાઢો હવે, આ કંઈ કામનું નથી રહ્યું. અને every 5 year there is again new plan of plantation. આ કેટલું અણઘડ મેનેજમેન્ટ છે એ આપણને બતાવે છે કે જે વૃક્ષ 150-200 વર્ષ જૂના જીવી શકે છે એવા વૃક્ષોને આપણે મારી નાખીએ છીએ અને દર 5 વર્ષે નવી સ્કીમ, નવા પ્લાન્ટેશન એવું બધું ચાલ્યા કરે છે. Actually we should have those trees available કે જે 100 વર્ષ જૂના છે ને આપણા રોડ સાઈડમાં છે ને છાંયડો મોટો આપી રહ્યા છે, એવા ઘટાગોળ વૃક્ષો વડોદરામાં હોવા જોઈએ. આપણું નામ વડોદરા છે અને વર્લ્ડની જ સૌથી વધારે કરપીણ રીતે હત્યા અહીં આપણા ત્યાં થઈ રહી છે.
જો ભાઈ, હું દર વર્ષે સાંભળતો આવ્યો છું, પર્યાવરણ દિવસ આવે એટલે આટલા લાખ વૃક્ષો વાવું છું, આટલા લાખ. તો વડોદરા શહેરમાં વૃક્ષો મોટા જ નથી થતા, ખાલી વાવવા માટે જ હોય છે. અને સૌથી મોટી વાત, સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જેને આટલા બધા ગાર્ડનો આપ્યા, એવા એવા છોડો આપ્યા કે જે ઓક્સિજન તમને આપે. આ ભાઈ અહીંયા એક ભાઈ આવ્યા તો કોનો કાર્પેટ લગાવી ગયા, જે ઓક્સિજનની જગ્યાએ કાર્બન ડાયોક્સાઇડ થઈ જશે. તો આ લોકોને એટલી સમજ નથી પડતી કે વડોદરા શહેરના નગરજનોને માંદા પડી રહ્યા છે. આ નથી, આ પાણીનું સ્તર નીચે જતું જાય છે, બહુ પાણી ખેંચે છે, એ બધાને કાઢી નાખવા જોઈએ, એ સમજ પડતી નથી. 20 લાખ વૃક્ષો વાવવાની વાત છે. હવે ઘણી વખત એવું થાય છે, કહેતા બી દીવાના ઓર સુનતા બી દીવાના. 20 લાખ વૃક્ષો માટે વાવવા માટે કેટલો સમય જોઈએ? પાછું આજે તો મેં નવું વાંચ્યું, ડ્રોનથી બધું છાંટી દેશે. એટલે શું બતાડવા માગો છો તમે? એટલે કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે શહેરને શહેર બનાવો, શહેરને સત્યાનાશ ના કરો. વડોદરાને વડોદરા બનાવો, ખડોદરા ના બનાવો. મહેરબાની કરીને મોટા મોટા હોર્ડિંગને મોટા મોટા વાયદા ના કરો, નાનો વાયદો કરો પણ એ સાકાર કરો એને. સર સયાજીરાવ ગાયકવાડ કોઈ પણ બિલ્ડિંગ બનાવી હશે તો એન્જિનિયરનું બી નામ હશે, કેટલા પૈસા ખર્ચો થયો એનું બી નામ હશે અને મટીરિયલ શું વાપર્યું છે એ બી હશે. તમારા કોઈ બી એક પણ જગા પર એવું છે કોઈ જગ્યાએ? સાચું કામ કરો, સારું કરો, ઓછું કરો, દેખાડો ના કરો, પણ લોકોને ફાયદો થાય, લોકો મુશ્કેલીમાંથી બહાર નીકળે, લોકો સુખી થાય, ખુશ થાય એવું કામ કરો વડોદરા શહેરના નગરજનો માટે. ખાલી વાયદા ના કરો અને વાયદાથી પેટ ભરાતું નથી. એટલે વડોદરા શહેરને વડોદરા બનાવવું છે તો બધાએ ભેગા મળીને સખત કામ કરવું પડશે અને વડોદરા શહેરને સુંદર બનાવવા માટે જે કંઈ બી સેક્રિફાઈસ આપવું પડે એ આપો અને વડોદરા શહેરને સારું બનાવો.
વૃક્ષારોપણ કરી પર્યાવરણ માટે ચિંતિત શાસકોને એવું પૂછવામાં આવે કે તમે વાવેલા છોડો આજે કઈ પરિસ્થિતિમાં છે, તો તેમની માટે જવાબ આપવો મુશ્કેલ થઈ જશે. બાકી પર્યાવરણ દિવસે શાસકો માટે ફોટો પડાવવાનો રૂડો અવસર બની રહી જાય છે. કેમેરામેન મંગેશ સાથે વિરલ પાઠક, mail Vadodara news.